પોરબંદર નિરમા કેમિકલના પ્રદૂષિત પાણી સમુદ્રમાં ઠલાવવાના મામલે આમ આદમી પાર્ટી આવી મેદાનમાં. કેમિકલયુક્ત પાણી સમુદ્રમાં છોડાતું હોવાથી માછલાને વ્યાપક નુકસાન થાય છે અને માછીમારોને કિનારાના બદલે છેક દૂર સુધી માછીમારી માટે જવું પડે છે, જેનો ખર્ચ વધે. આમ આદમી પાર્ટીના આગેવાનોએ જણાવ્યું કે રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા છે, તેમની પાસે વન અને પર્યાવરણ વિભાગ છે, તો તેમને જ વિસ્તારની સમસ્યા પર ધ્યાન આપે. GPCBના અધિકારીની વાત કરીએ તો નિયમ મુજબ પાણી છોડવામાં આવતું હોવાનો રાગ આલાપ કરે છે. GPCBના અધિકારી પ્રદૂષણ માફિયાઓને નોટિસ આપશે તેવી પણ વાત કરી.
આજે અમે લોકોએ જે આમ આદમી પાર્ટી તરફથી અમે સંયુક્ત લોકો મળી અને દરિયા કિનારે આવેલા કે જ્યાં કોસ્ટિક સોડાનું પાણી દરિયામાં ભળે છે અને એના સેમ્પલ જોવા માટે અમે લીધું, તો જો આ પાણી છે ને કેટલું નુકસાનકારક છે, સ્વાસ્થ્ય માટે કેટલું હાનિકારક છે અને ખરેખર અહીંની જે પોરબંદર નગરપાલિકા છે તેમને થોડુંક ધ્યાન દઈ અને આ બાબતે થોડીક વિચારણા કરી અને જે માછીમારોની હાલાકી છે કે જે સ્થાનિક લોકોને તકલીફ પડે છે એના બાબત થોડીક ચર્ચા વિચારણા કરી અને માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા આ બાબતે થોડુંક વિચાર કરી અને લોકોની પડતી હાલાકી માટે થઈ અને કંઈક કરી બતાવે તો સારું છે કે લોકોને આજે નુકસાન થાય છે, એના સ્વાસ્થ્ય હારે જે છેડા થાય છે તે ન થવા જોઈએ. તમે જોઈ શકો છો આ પાણી કેટલું ગંદુ અને કેટલું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
આજે અમે આમ આદમી પાર્ટી સાથે અમારા સેવ પોરબંદર સિંહના થોડા મિત્રો સાથે મળી અને આ બિરલા ફેક્ટરીનું જે પાણી દરિયાની અંદર જાય છે, કોસ્ટિક સોડાવાળું પ્રદૂષિત પાણી, તે અંતર્ગત આજે અમે લોકો અહીંયા ચોપાટિયા જોવા આવ્યા છે કે એની આખી સિસ્ટમ કઈ રીતે ચાલે છે. મને હમણાં જ કહેવામાં આવ્યું હતું ઈ કે બેન તમે આ મુદ્દા પણ અમે લોકો જ્યારે રાજકારણમાં નહોતા આવ્યા ત્યારે પણ અમારો મુખ્ય મુદ્દો એ દરિયો બચાવવાનો જ હતો. એના માટે અમે 5 વર્ષ કામ કર્યું છે અને હજુ કરતા રહેશું. અને એના અંતર્ગત જ આજે અમે બધા સાથે મળીને હવે આ મુદ્દા ઉપાડવા માટે સક્ષમ થઈ ગયા છીએ કે હવે દરિયો બચાવવાનો છે. આ જે કોસ્ટિક સોડાવાળું પાણી અંદર જાય છે એને કારણે જે માછીમારો સવારથી સાંજ સુધીની માછલી પકડીને પોતાનું જીવન નિર્વાહ ઓછા ખર્ચે ચલાવતા હતા, એ માછીમારોને હવે આજકાલ ખૂબ અંદર સુધી જવું પડે છે, જે 3-4 દિવસનો ખર્ચો એ લોકોને ખૂબ લાગે છે. ને એમાંય જો કુદરતી દુર્ઘટનાઓ થઈ કાંઈ કે કોઈ ઓલા થયા તો એમાં એ લોકોને 3-3, 4-4 લાખની ખોટ આવે છે. હવે એ લોકોને આવક રહી નથી અને ખોટ વધારે થાય છે. તો આ આવક આપણે કેમ ચાલુ કરાવી, આ બાબતે આપણા વન પર્યાવરણ મંત્રી માનનીય અર્જુનભાઈ મોઢવાડિયાને આપણે તો પહેલાથી રજૂઆત કરતા જ છીએ અને હવે પણ રજૂઆત કરીએ કે એવો હવે પર્યાવરણ મંત્રી છે તો આ પર્યાવરણ દરિયો બગડે છે એના ઉપર ધ્યાન દે, માછીમારીના ઉદ્યોગ ઉપર ધ્યાન દે અને અમારા સૌની એવી ઈચ્છા છે કે તેઓ આવી અને ઘટતું કરે. GPCB ના સાહેબો જ્યારે પણ ફરિયાદ કરીએ છીએ, કલેક્ટરને અમે લોકો સેવ પોરબંદર સી વાળાએ ફરિયાદ કરી હતી, તો કે હવે પછીના જે કોઈ મુદ્દા થશે એમાં સેવ પોરબંદર સીને રિપોર્ટ્સ અમે બતાવશું, પણ આજ સુધી કલેક્ટર સાહેબે કે જીપીસીબી ના કોઈ સાહેબે અમને રિપોર્ટ બતાવ્યા નથી. હવે આજે જે કોઈ અમે આયોજન કરીએ છીએ આ બાબતના, તે બહુ મોટા પાયે કરશું અને એનજીટીમાં અને અત્યારે હાઈકોર્ટમાં પણ આ મુદ્દો ચાલુ છે આપણો, તો એ પણ લડશું.
નિરમા કેમિકલનું સોડાયુક્ત પાણી પ્રદૂષણ ફેલાવે છે દરિયામાં. આવી આમ આદમી પાર્ટીએ એક સેમ્પલ લીધા છે પાણીના. કઈ રીતે નિયમ હોય છે પાણી ઠાલવવાના અને અત્યારે કઈ રીતે થાય છે?
અમને જે કન્સેન્ટ અમે એના માટે આપવામાં આવે છે સીસીએ, અને સીસીએની કન્સેન્ટની શરત મુજબ એને પ્લાન્ટની અંદર જ એને ઈટીપીમાં ટ્રીટમેન્ટ કરી એને દરિયામાં discharge diffuser pipeline through underground ડિસ્ચાર્જની એને મંજૂરી આપેલી છે. અને એ પ્રમાણે અમારા ત્યાંથી વખતો વખત રેગ્યુલર મોનિટરિંગ કરવામાં આવે છે અને એના પાણીના નમૂના પણ લેવામાં આવે છે ફાઇનલ આઉટલેટમાંથી. ઇવન મોનિટરિંગ દરમિયાન એના ફાઇનલ આઉટલેટમાં બી પીએચ અને એમોનિયા એના સેન્સર બી ઓનલાઈન લગાડેલા છે, એ પણ ચેક કરવામાં આવે છે. અને અમારા જે રિઝલ્ટ છે, જે કન્સર્નમાં એને પેરામીટર્સ આપેલા છે, એ શરત મુજબ એને ડિસ્ચાર્જ કરવાનો હોય છે. અને અમે લાસ્ટ 3/9, નવમા મહિનામાં વિઝિટ કરેલી હતી એના માટે, અને એમાં એના રિઝલ્ટ વિથિન નોર્મ્સ આવેલા છે. રિઝલ્ટ લીધા છે, સેમ્પલ લીધું છે.
એટલે કઈ રીતે રિઝલ્ટમાં નોર્મ્સ કઈ રીતે આવ્યા છે?
રિઝલ્ટ બાય નોર્મ્સ એટલે અમે ફાઇનલ આઉટલેટનું સેમ્પલ લઈને અમે એનાલિસિસ કરાવીએ લેબોરેટરીમાં, અમારી જામનગર લેબોરેટરીમાં એનાલિસિસ માટે જાય અને એના રિઝલ્ટમાં અમે જે રિઝલ્ટ જોયા આવ્યા પછી એ વિથિન નોર્મ્સમાં છે.
એટલે નોર્મ્સની અંદર જ કામ કરે છે? એનું રિફાઇન મશીન જે છે એ ઘણા લાંબા સમયથી એની વિસ્તાર એનો બંધ છે.
હા. ડિસેલિનેશન પ્લાન્ટ જે કહે છે એનો બંધ છે ઘણા સમયથી. એ ડિસેલિનેશન પ્લાન્ટ એટલે એ તો આરઓ માટેનો છે. એને આરઓ કરીને એના જે ફ્રેશ વોટર માટે એને જે આરઓ ટ્રીટમેન્ટ કરીને પાણી લેવાનું હોય છે અને એને ટ્રીટ કરીને એને યુઝ કરવું હોય છે, એના માટેનો છે.
પણ આ સાહેબ, સીધું સોડાયુક્ત પાણી દરિયામાં ઠલવે, એનાથી દરિયાને કેટલું નુકસાન થાય છે?
એના જે આ જે કોઈ પણ પાણીના ડિસ્ચાર્જ માટેના સીપીસીબીના, જીપીસીબીના સ્ટાન્ડર્ડ્સ હોય છે એફ્લુઅન્ટ ડિસ્ચાર્જ માટેના, એ સ્ટાન્ડર્ડની નોર્મ્સમાં આવે તો એ નોર્મ્સમાં ડિસ્ચાર્જ કરે તો એ એની પરમિશન જે એ જોઈને જ આપવામાં આવેલી હોય છે અને એ ડિસ્ચાર્જ કરે તો એ બાબતે.